ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
રાતી ભજનમાં જોતો ખરેખર ભજન કોઈ ગવાય ભાઈ, કોઈ ભજન ગવાય અને ભજનમાં કોઈ માહોલ બનેલો. વાહ ભાઈ વાહ, ઘણા બધા સારા સારા ભક્તો બેઠેલા. નાના એક બાજુ નરઘો વાગ, એક બાજુ પેટી બાજુ વાગ, એક બાજુ સતાર વાગ અને હું સરસ મજાનું ભજન ઉઠાયું ભાઈ. માની શકો ને બધા બધા આમ આમ ખુશ થઈ ગયા કે ભાઈ વાહ ભાઈ વાઘુભાઈ વાહ, હું ભજન ગાયા છો, હું ભજન ગાયા છો. હું ભાઈ રોમનો મોટો ભક્ત છું એટલે સરસ મજાનું રોમનું ભજન ઉઠાયું. હા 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 હા. હે રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે કલ કી હો મેરે રામ, ખબર નહીં પડતી, હે મુરાક બાત કરે કલ કી. એ સુકાઈ ગયું સરોવર, સુકાઈ ગયું સરોવર, ઉડી ગયા હંસલા રે, કોણ જાણે કલ કી હો મેરે રામ, ખબર નહીં પડતી, હે મુરાક બાત કરે કલ કી. માની છોકન એવું સરસ મજાનું ભજન ગાયો અને ભક્તો બધા ખુશ ખુશ થઈ ગયા. બધા આખા ગામમાં કયો, બધા આખા જિલ્લામાં કયો કે ભાઈ વાઘુભાઈ એટલે રોમના મોટા ભગત. જય શ્રી રામ, જય શ્રી રામ. બસ રામના ભગત, રામની પૂજા કરવાની, બસ કોઈ ટેન્શન બેન્શન લેવાનું નહીં. કોઈ ચિંતા થતી હોય તો ફટ લઈ રામનું નામ લઈ લઈએ, રામના નામની માળા જપી લઈએ એટલે મગજ એકદમ શાંત થઈ જાય. ગમે જેવો ગુસ્સો હોય તો શાંત થઈ જાય. રામનું નામ એટલે વાત પૂરી થઈ જાય ભાઈ. હા, શું વાંધો, થોડો ઘણો ઉજાગરો છે એટલે રામની દયાથી ઉજાગરો એ ઉડી જાય, કોઈ ચિંતા નહીં. ઈંડા બેંડા જોવા આવ્યો તો કીધું ઉતારવા જેવા ઈંડા હોય તો બે મજૂર કરીને કાલે ઈંડા બેંડા ઉતાર દઈએ તો પછી શું છે, હા આ પાછો તહેવાર આવે છે તે કોમ થઈ જાય, બીજું શું.
હા હા, આજે તો કેટલો ખુશીનો દાડો છે. હા હા હા, મારી માની સવાલ આજે તો આમ કેટલી આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયા, પણ હવે તો રજાઓ જ મેકી દીધી છે. અને આજે આજે તો જવાનું છે મારે તો અયોધ્યા, શ્રી રામની પ્રતિષ્ઠા છે, એમાં ઈકણ જવાનું છે. અને હે બે ત્રણ દાડા કે ચાર દાડા કે જે દાડા હોય શાંતિથી ભગવાનની જે આપણા હાથે સેવા થાય સેવા કરે અને આપવું છે. તો આખી જિંદગી મજૂરી કરવાની, પણ આવડી મોટી પ્રતિષ્ઠા હોય કાં તો લાખો પબ્લિકો આવશે કે આખા દેશની, અને આપણે જવું પડે ભાઈ. આ પેલા બલાન છે કીધું છે તે વર્ષ શાણા આવે છે, એને કીધું હેલે જલ્દી આવજે પાછો. એ પાછો કે મારે આવવું છે. હા, હે ભગવાન, હે રામ રણુજાવાળા, જય શ્રી રામ.
હે ટીના, જય શ્રી રામ. હું તો તૈયાર થયો કે ના થયો?
હા, એટલે હું તો તૈયાર થઈ, હું તારી રાહ જોયો હતો, કીધું આપણે જલ્દી જઈએ એટલે આપણે સેવાનો જે લાભ મળે સેવા કરજો પાછા.
હા, પણ સેવા તો કરવા સ્પેશિયલ ઉપડ્યા જ છે કે, અને ભગવાનની સેવા કરી શોથી મળવા આપણને
તાને એ તો પાછી તો પબ્લિક કેટલી બધી આવશે તને ખબર છે?
એ તો આપણને તો ખબર પડે છે.
લોટ પબ્લિક આવશે.
આવ હા,
તાન આ તો કોઈ જેવી તેવી પ્રતિષ્ઠા નહીં, મોટી
આખા દેશની છે એટલે બસ.
દેશની મોટી પ્રતિષ્ઠા છે.
અને મોટા મોટી પછી ને અમુ આવી છે એટલે
અને મંદિર પાછું કેવડું મોટું બનાવ્યું છે.
એ તો મોટું જંગ છે મંદિર તો.
પાછું મારા અંગાતી રાજ્ય પાછો છૂટો ના પડતો ને પબ્લિક લોટ આવે છે તો પાછો હું તને શું ખોળ્યો કે
અરે પણ એ તો ચાર પાંચ દાડા રવાનું શું વાંધો છે?
એમને પાછું છૂટો નહીં પડવાનું.
હા હા
લે પછી ચાલુ કરી દઈએ.
હા,
બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ,
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, શ્રી રામ,
આ મારી માની છકન આ ડોશી ગયડી થઈ પણ આ ખબર નહીં પડતી મારી હારીને. કદાના એકલો ડોહ હું કામ કરશે? પોયલા ને બોયલા મારા પરવાના તાણે હું આ જોજે અભ્યાસો.
જય શ્રી રામ, જય શ્રી રામ, બોલો જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ કરો બા,
જય શ્રી રામ. કરો બાબા.
જય શ્રી રામ, જય શ્રી રામ નું નામ આપો.
જય શ્રી રામ.
રોમ તો મારા રગ રગમાં વસેલો છે. રોમ તો મારી માની છો ભક્તિ છે, ભક્તિ એવી શક્તિ રાખો મારા ભાઈ અને છોકરો.
ભક્તિ. હમ
અને તમે બે જણા શું હેડે
અમે
પરવા છે હેડે છો?
ના ના,
પ્રવાસ નહીં જતા.
તાણા
આપણ સમાચાર હોભળ્યા જ નહીં તમે?
હમાસારમાં તો આપણે તમે સુરતમાં પેલું એક્સિડન્ટ થયું તે સવારે ટીમ જોયું.
એ નહીં, અયોધ્યામાં જય શ્રી રામની મોટામાં મોટી પ્રતિષ્ઠા છે.
તા
કણ અયોધ્યામાં અને મંદિર છોડું મોટું બનાવ્યું છે, ખબર તમને?
અયોધ્યામાં
અને આખી આખા દેશની પબ્લિક ત્યાં આવશે
હું વાત કરો
થાન.
તાન. અને અમે જઈએ છીએ ને કણ જે જેટલા દાડા થાય ને, ચાર કે પાંચ દાડા ગમે જેટલા થાય, અને જય રામની સેવા કરવાની અને સોતેથી
હમ
હમ,
આવશું ફરીને. હું તો નોકરીની રજા મેકી દીધી
મારા રોમનું મંદિર અયોધ્યામાં વાતે ગાતે પ્રતિષ્ઠા થાય છે.
જબરજસ્ત ધામધૂમથી.
હા
હારું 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 ભાઈ, જો જો માર
બે જણા જઈએ છીએ, બે જણા.
હા હા,
ભાઈ, હારું હારું છે છોકરો.
હા,
જો તમે તાર આમ જય શ્રી રામ કરીને હેડતા જ થો. રોમ મારો તમને શેઠ સુધી કદી થોડી તકલીફ નહીં પડે. જો જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી
જય શ્રી રામ.
હા જય શ્રી રામ.
રામ.
હા, મારા કરતી તો મારો ભાઈબંધ, મારો વાઘુડો, મારો વાઘો ભાઈબંધ રોમનો તો એટલો ભગત, એટલો ભગત, એને હારી ખબર નહીં હોય. ખબર હોત તો એનો ના તો પેલા પીજાવા ગયા છે ભાઈ.
ઘરમાં તો બધું કોમ પાલ્યું, હવે આ એક બાર કચરો રહી ગયો તો કોઈ વાળી દઉં એટલે કોમ અમાર પતા. પછી અમાર પહા ડોહા આવશે, ખેતરમાં ગયા તે આખા રાતના ઉજાગરા કરે ભજન ને બધાને આખા ગોમાં છે કે ચો ચોથી આવા વાતો તે જાય ગાવા. તે કાલના વારી ગયા તે એક દાડો ઘેર રહેતા નહીં, આખા ઉજાગરા કરી કરીને ઊંઘતાય નહીં. તાણ બીમારે ના પડે પા, પેલું રોમ ભગવાનનું નામ લે ચોથી બીમાર પડે. તાણ હવે આવે એટલે કોઈ નાસ્તો બાસ્તો બનાવ બાપડા.
ભાભી
હા આવો મેઠા ભાઈ આવો.
આવો, જય ગુરુ મહારાજની.
હા જય ગુરુ મહારાજ, રોમ રોમ.
તો જા વાઘુભાઈ, રોમ રોમ.
એ અમારા ખેતર ગયા ની હોય તો ચો ઊંઘ જ આવે, આખી રાત ભજનમાં ઉજાગરા કરવાના ને પછી ખેતરમાં જવાનું અમારી હોય તો.
ઉજાગરા નહીં, એ તો રોમનું નોમ લીસ.
હા એટલે ઈ જ ઈ જ ઈ તો રાત દિવસ ખાતા પીતા નો રોમ રોમ જ કરતા અમારે તો.
રોમનું રોમ રોમ તો કોણ લે ખબર છે? તાણ
તમને ખબર નહીં જેવા ભક્ત થયો તો અમારા રોમના એવું.
ઓ એટલે હું એટલા માટે આવ્યો તો નહીં ઘેર હેતન ત્યાં કોઈ મારે પેલું ઘેર ભજન રખાવો છે કે તે બધું પૂછવું હતું કે હું હું લાવવું ને કઈ રીતે.
હા ઓ હવે ખેતરમાં ગયા. ઓ હા
હજી મહિનો વાર છે પણ મને બધું આયોજન કરતા ફાવે કે?
હા એ તો હમણાં આવશે એટલે તો હું વાત કરું, ના હોય તો પછી.
હા તો કહેજો હો કે મેઠો ભાઈ આવ્યા હતા કે ભજનનું કહેતા હતો.
હા હા તે એ વાંધો નહીં તો રાખો, એ તો આવશે, એ તો જાય જ છે ને ગોમ ગોમ.
હા એ હાર હો, એ હા.
એ હા, આ ચા નહીં પીવી?
ના ના, મારે હજી કોમ છે.
હારું હેડો તા.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે. હરી તું ઓ મારી મારી છોકરા કરવા લે એ બાદ કૂતરું કઈ રહ્યા છે લ્યા, છો પટ્ટી મારી છે, ઓથી ના આવતો ખબર નહીં પડતી. હા અલ્યા એ ઉભો રહો, ઉભો રહો, હટ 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 ઉભો રહો, હટ તો જુલ્યા એ બાત તો ખબર છે કૂતરો હડકાયો છો, ઓમથી ના આવતો હોય તો હું દોડ દોડ કરીશ તું એ
અરે મને કૂતરો નહીં ઓહણ પડ્યો.
તાને
અરે હાય,
હું હું થયું છે તાને?
મને કૂતરો ઓહણ નહીં પડ્યો. તારો ભાઈ તને કશું તારા છે ઉપર થઈને જાય છે બધું.
શ્યામ ભજન છે રાતી તો તો કશું વાંધો નહીં, ભજનમાં આપણે તૈયાર છીએ, ભલે ઉજાગરો હોય, રોમનું નામ લઈને ભજન ગાવાનું.
ભાઈ આજ સુધી મને ખબર જ છે કે તે રોમના નામનો ઘણો ભજન કહી નાખ્યો, પણ આમાં જબરજસ્ત દાડો આવ્યો છે.
હા શ્યામ
<laughs> રોમ ઘેર આવશે, રોમ ઘેર આવશે.
એવું છે?
અયોધ્યા પાછા વળ્યા છે ને આ થોડા દાડામાં તો અયોધ્યામાં બેસી રોમ ઘેર આવશે. મોટા તું જોઈ નહીં, આમ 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 નજરમાં પોકાય એવું તો મંદિર બન્યું છે અયોધ્યામાં.
ઓહો,
રોમનું મંદિર બન્યું છે અને પ્રતિષ્ઠા છે, તને ખબર જ નહીં ને મારા રોમની પ્રતિષ્ઠા છે અયોધ્યામાં.
રામની પ્રતિષ્ઠા છે અયોધ્યામાં. હા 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 હરિરામ હરિરામ જય શ્રી રામ.
હા તો પેલો છોકરો, જય શ્રી રામ, છોકરો હેડતો હેડ્યો છે અયોધ્યા.
મારી માની છોકન અયોધ્યા હું પણ હેડ તો હેડ્યો,
તો પણ હું તાર હું કા બાસી રાખ્યો?
હું એ જવાનો છું રામનું નામ લઈને.
હા ભાઈ, મારે માને શકન આપણો કસાચ મેળવી જ નહીં.
બિલકુલ નહીં.
તું હું અને આપણો રહ્યો ને ભોડાળ મેઠિયો ત્રણ જણા મારી માની છોકરા રોમનું લઈને હેડી જ ને કરીએ.
હા હા મેઠિયો, ઓ રામનું નામ લઈને હેડી નાખવાનું.
હો ભાઈ, તું ઘેર જઈને કમ્પ્લીટ બધું કર.
હું ડોશીને કહું લુગડો બુગડો પેક કરવા તૈયાર થઈ જાય. તું મેઠિયા જઈને કે કે તૈયાર થા ભાઈ.
હા ફાઈનલ.
હા એ રામા,
મારી માની છોકરા રોમો ધણી અયોધ્યા આવ્યો છે. રોમુ મેઠા કે તો આવું.
એ આ કહેતા જય શ્રી રામ, જય શ્રી રામ. મારી માની છોકરા વાઘા અયોધ્યા જવાનું જ છે ને. હવે ડોશીને કહું કે લુગડા બુગડા પેક કરો, હેડતા ને એકલા રોમનું નામ લઈ લે હડો.
હા બરાબર બપોર ત્યાં પણ આ ડોશીને ખબર નહીં પડતી પોણી પી દે બેહોને. તમારા પીવું હોય તો ફટ લઈને અડધો કલાક ને અડધો કલાક પોણી પી, પણ આ બેહોને જનાવરને ના ભાઈ. લે પી લે, પી હેડ. હા ઓ ઓ ઓ લે પોકાતી નહીં. ના આ તો ઈવાનો પેલા હોય છે પેલી કરતા હોય ઈવાનો હોય તાણે જ પોણી પીવું પાછો. આમાં તો ઓળખતો જ નહીં પાછો. એટલે આ ડબલું તો શું લ્યા? અરે એ હું સા હું કહું હું બેને પાટું મેલી કોણ મરતો
હા, બેસણ પોણી બોણી પછી પાટું ના મેલે, બે તો ભેટું મેલે.
તાણે?
મારી માની છોકન થાશી જો. હા ભળ, તને ખબર છે કોઈ
હા કોઈ નહીં લે, આ ડોશી મારા જઈ છે એના પિયોર ના મને કે છે હજી આવી નહીં ત્યાં બેહોન પોણી પઉં છું ક્યાં.
બેસણ પોણી પી દે, તું ના પીતો અને ફટાફટ ઘેર જઈ અને તારા જે ધોચું પહેરાનું પહેરેલ તારા ઠેલામાં ભરવું એ ભરી.
હા ચમ જો ભાઈ મારા પ્રવાસ તો આપું નહીં ભાઈ, આ નાટક તાણે
અલ્યા પરવાસ નહીં, તારો ભાઈ અયોધ્યામાં રોમ મંદિર બની ગયું અને એક તો પ્રતિષ્ઠા છે, મોટા મોટી પ્રતિષ્ઠા.
હું કીસ. ઓ
દેશ વિદેશથી મારી માની સગણ આખી દુનિયામાં કદી સોય કદી તી જોયો નહીં હોય કે રોમ અયોધ્યા પાછા આવે છે ને મારી માની સગણ એની પ્રતિષ્ઠા થવાની છે ને.
એટલે કળવા રોમની પ્રતિષ્ઠા.
અરે જબરજસ્ત,
અરે રે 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 મારા રોમ રોમ રોમ
આખી દુનિયામાં પહેલા નંબરે પ્રોગ્રામ થવાનું સારું.
એવું રોમ અયોધ્યામાં આવ્યું છે એમ?
હા મારી માની સગણ, હા ત્યાંથી આપણે હેડતું જવાનું છે.
આ પ્રતિષ્ઠા રોમની. હા હા હા
હવે હું દોડતો દોડતો આવ્યો છે, બે છોકરો તો હેડ્યો છે તાણે.
ઓ હા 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 ઓ વાઘુભાઈ ભગત.
આ તો છોકરોએ મને કીધું તું હું વાઘુ ત્રણ જણ હેડો ફટાફટ લુગડો પેકિંગ કરીને પેલા રોડ ઉપર ભેગો થા, ડાયરેક્ટ આપણા ગોમના ગોમના રોડ ઉપર ચાલતી.
હા તારી હું અવસર આવ્યો છે, હું અવસર આવ્યો છે રોમનો. ખરેખર જવું જ છે. જિંદગી આખી કોમ આ મજૂરી તો કરીએ છીએ, હવે આ પોસ્ટ દાડા નહીં કરીએ શું હતો છે? એટલે તમે પોણી પી રહ્યો છો, મારે જવું છે હવે અયોધ્યા રોમની પ્રતિષ્ઠામાં. ના હવા દે.
ડોશી આવ, એ ડોશી ચોકન જઈ ગયા? આહાહાહા, ઓ ફટાફટ ફટાફટ ઠેલો બેલો પેક કરી હાથ આઠ ધોત્યો ને પહેરણ ને મેલ દે, શેટર ને જેકેટ ને બધું ઠેલો પેક કર ફટાફટ.
હા પણ ચમ તો હા બારગામ જવાનું ખૂબ ભજન ભજન કરવા તે આટલા બધા અઠવાડિયા માટે?
હું બાર ગામ
ચમ તો
ભજન કરવા નહીં જવાનું, મારી માની શોગન રામના ચરણોમાં જવાનું છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. ચમ એટલે હું કોઈ સમજી ના
અને અયોધ્યામાં રામની પ્રતિષ્ઠા છે.
એવું?
હા, હું રામનો ભગત તો હતો, માની શોગન હેડતા ને કરું છું હું તો.
હેડતા ચાણે પહોંચી રહેશો તમે તે?
અરે પોકી ગયો બસ.
પણ હું કહું તમે એકલા જશો તો?
ના ના, કડવો ભાઈ, મેઠો ભાઈ, હું ગોમના તો હાથ આઠ ડોહા છે.
હા તો બરાબર. ભાઈ એકલા જો મને ચિંતા થાય. હું કહું વાંધો નહીં, તમ તાર હું બેગ ભરી દઉં, તમ તાર તમે જાઓ ને ચિંતા હોય ઘરની ના કરતા ને ખેતરની ના કરતા, હું બધું કરી લે.
હા હા,
અને રોમ રોમ કરીને તમ તાર દર્શન મારા વતીને કરજો પા.
ઘણા ટાઈમ બાદ, ઘણા ટાઈમ બાદ અયોધ્યા આવશે રોમ, મારી માની શોગન.
તે હારું. અને તમે તો રોમના ભક્ત નહીં પા, એટલે રોમ હોમેથી આયા.
જય શ્રી રામ. હા, હારું હારું, ફટાફટ.
હારું ને તાર હું ભરું બેગ
એ રામને સમરી લે, પ્રભુને સમરી લે. વાહ ભાઈ વાહ, ખરેખર મારી માની શગન.
પેલું કોરું ધોતું નાખું
હા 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 હા, આવો નીકળું છું, ચિંતા કરશો ના. કેટલી વાર? ઓહો હો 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 હો, હારું હારું, લા હેડ.
લો. હું કહું ઊભા ઊભા ઊભા, તમે પાહા હેડતા જવાના ત્યાં લાકડીને ટેકે જજો એટલે થાકો ના હો.
હા, કશું વાંધો નહીં.
હા જય શ્રી રામ.
જય શ્રી રામ,
હાથવીન જજો ડોહા. હા રોમ ભગવાન ઈવન હાથવીન ચલાવજો તા.
હા એટલે એટલે વાઘો તો આગળ નહીં આવી ગયો. ના આપણને મૂક્યા વગર ના જાય, હજી આવ્યો નહીં.
શીખ ના, એમ તો ભગત છે, બોલીને બીજું બોલાવો નહીં વાઘુભાઈ તો.
ના ના આવશે આવશે તારું દે બાપા.
કળવાભાઈ,
મારી મારી માની સગન ઘેરા ઘેરપણમાં થોડું તકલીફ તો પડશે હેડવાની, પણ મારી માની સગન રોમના દર્શન.
અરે આ ગેળા ગેળપણમાં આપણે રોમની પ્રતિષ્ઠા જોવા મળે એવું નસીબદાર કહેવાય આપણે. શું કેવું?
જય શ્રી રામ,
જય શ્રી રામ.
શ્રી રામ.
જય શ્રી રામ. મારી માની છોકરા, જય શ્રી રામ.
અલ્યા જય શ્રી રામ, જય શ્રી રામ.
ભગત જય શ્રી રામ.
અલ્યા મારા મને કે તું દોરીને વહેલો પહોંચ્યો, પણ અમને ખબર પડી કે મને વાઘું અમને મેલી ના જાય.
અરે આ હેતરો
હા,
શેમ મોડું થયું?
હેતરો વસી પડ્યો તો આ ડોશી ધોત્યો મેલામાં અડધો કલાક કર્યો છે.
સાલો તમે આપણું મારો ને તારું બધું એક જ ધોતે એક વાળા પઠમ પહેરો.
લે હજુ તને જય શ્રી રામ.
જય શ્રી રામ,
મારી માની જગન બોલો અયોધ્યા વાળા રામની જય, જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
વખત વખત કહી દે,
હા વાહ, અમે તો ત્રણ જણા નીકળ્યા છીએ અને અમારા પેલા છોકરો ઘણો નીકળ્યો છે. અને જો તમારે આવવું હોય ને તો આવજો પાછા.
ઓ
અમે નીકળે છીએ.
હો
હા,
સેવા કરવા શું કેવું?
સેવા કરવા અને બધી રીતે અમારા રોમનો આજે તમને જો આવો લાવો તો કદી જિંદગી મળશે નહીં. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અયોધ્યા અવશ્ય પધારજો.
બોલો જય શ્રી રામ.
શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.